ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, 7:30 થઈ ગયા છે, પણ હિતેશ તો હજુ ઊંઘી રહ્યો છે ગાઈસ. હિતેશને તો હજુ દારૂ જ નહીં ઉગ્યો, તાપ આવી ગયો છે તો એ. Hitesh, good morning.
Good morning.
તો ગાઈસ, હિતેશ તો જાગી ગયો છે, હેડે નીચે. ગાઈસ, સુનીતા તો બેસી જશે ચા પીવા. આપણે 11 તારીખની પૂનમ પાડવાની આજે તો પૂનમ છે ગાઈસ, અમે પૂનમ પાડી છે મેં.
આ તો બીજો તો વારી નાખ્યો.
ચા ગાઈસ.
તું દાતા કરે એ તો બીજો જાવ.
તો સુનીતા ચા પી રહી છે હવે. તો ગાઈસ, હિતેશે ચા પીવા બેસી ગયો. હાલ જ બ્રશ કરીને આવીને ચા પીવા બેઠ્યો છે ગાઈસ. તાર નાસ્તો નહીં કરવાનો? તારે ઉપવાસ કરવાનો કે નહીં કરવાનો? કરવાનો. હા ગાઈસ, સુનીતા તો વહેલા વહેલા શાક વઘારવા બેસી જશે, તો કે વહેલું વહેલું પતાવી દઉં. આજ તો એમના ત્રણ જણને જ ખાવાનું છે ગાઈસ.
પેલા જોજો.
તો રમવા ગયો ને. ગાઈસ, વાગવાય છે 10. ગાઈસ, માતાજીની દીવાબત્તી કરવાની છે તો કરી દીધી ગાઈસ. હવે જવું છું માતાજીના હાર ને એવું લેતા આવીએ ગોમમાં જઈને ગાઈસ. હા, હાર ને એવું લેવા જવું છું. આવું છું તો જતા આવીએ. અમે વાય જવું એ ડાયરેક્ટ તો દીવોને એવું ઘેરથી લઈ લે. ગાઈસ, અહીંયા તો સુનીતા કપડો સૂકવે છે. નાહી ધોઈ કપડાં સુકવવાનું ચાલુ છે. પછી જઈશું ગામમાં કે હું કામ કરી લઉં આટલું. કપડો ધોઈને મૂકે છે, સૂકવી નાખું, પછી જઈએ.
બંધ કરવાનું કે તમારો વિડીયો બનાવો આ બધા.
શાકભાજી ગાઈ જઈએ લેવા આવવાનું જો આ રોમભાઈની દુકાને. એ લેવા આવ્યા હતા છૂટા ગાઈસ. વારો હાર આપી દે ગાઈસ. આવીએ છે મારી દુકાને. તો ગાઈસ, આજ તો બજાર બંધ છે, પૂનમ પાડી છે 11 તારીખની.
તો ગાઈસ, ફૂલ લઈ લીધો.
ચોખ્ખું ચોખ્ખું દેખાય બધું.
એવું ના બોલો. તો ગાઈસ, જઈએ અંબાજીના મંદિર વાયની અંદર. એ અંબાજીના મંદિરની અંદર દર્શન કરવા હાર ના એવું ચડાવતા આવીએ. તો ગાઈસ, ફાઇનલી અમે વાયની અંદર આવી ગયા છીએ, હિતેશ ને બધાએ. તો વાયના અંદર જઈએ, અમે દર્શન કરી આવીએ. સુનીતા. તો ગાઈસ, આ છે મંદિર. શાંતિ જજો. તો ગાઈસ, જઈએ દર્શન કરવા માટે વાયની અંદર અંબાજી માતાનો. અહીંયા અંબાજીનું મંદિર છે વાયની અંદર. ગાઈસ, જો વાય, રાણી રૂડીબાઈની વાય ગાઈસ. વાય છે ગાઈસ. અમે ફાઇનલી દર્શન કરવા માટે આવ્યા છે. ગાઈસ, હિતેશ તો અહીંયા રમે છે વાયની અંદર. ભાઈ બનો મળી ગયા છે ગાઈસ.
ગાઈસ, હિતેશના પપ્પા તો માતાજીના હાર ચડાવો છે. આ વાયના મય મંદિર આવેલું છે અંબેમાનું. અમરા પડશો. આ જો મંદિર, આ અમારા ગામની ભાઈ છે. આ બધા મંદિરો, આ નીચેનો ભાગ. તો આગળ મેં કીધું ફૂલ, બે ફૂલી મેં કીધે, બે ફૂલે મેં કીધું. આ જો આ બહુ જૂની વાવ છે અમારા ગામની, અડાલજ ગામની વાવ. કેટલી સરસ છે. આજ પૂનમ છે એટલે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. અહીં મેં કીધું 11 11 આ રહ્યું 11. અહીં મેં કીધું.
લઈ લે પ્રસાદી લેવાય.
દારૂ ખાટું પાણી બહુ થાય. તમારે તો પાન પણ નહીં.
મારો ઉપવાસ છે. તો ગાઈસ, અમે જઈએ છીએ વાયની અંદર.
અમે પેલો કૂવો, પેલા તો ગોમડા બોલવાના નહીં, એટલે કોમ છે પેલા કુવા જાનું છે. અને પેલો કુવા મેં પાણી, અરે પાણી તો આવી ખાસું હતું. પાણી પાણી આવ્યું દેખજો એક પગ.
તો ગાઈસ, અમે આવી ગયા બિલકુલ અંદર, વાની અંદર.
જો તાપમાન કેટલું ઠંડુ હ, બહાર કરતી અંદર ઠંડુ હ.
ઠંડક કેટલી લાગે ગાઈસ, એક જ જણામ એસી ચાલુ છે અંદર.
અને પાણી ખાસું અત્યારે આવ્યું જો. પેલા ને પોણું હતું જ નહીં એ કુવાની.
ગાઈસ, જો પાણી કેટલું અંદર આવી ગયું છે.
અરે જારી કાઢી લીધી હજો. પાણી બહુ અત્યારે આવી ગયું જો. પેલો કૂવો ટોસ ભરાઈ ગયો હજો.
જો ગાઈસ, પેલો આગળનો કૂવો પણ પાણી આવી ગયું ગાઈસ. જો એમાં ભરાઈ ગયું, પાણી ઉપર આવી ગયું છે.
એટલે મચ્છી હજો, જેન જેની મચ્છલીઓ. અરે માસલીઓ જેન જેની જો. ઈતામ બોલાવે તો માસી જેવા જો. કબૂતર. 5 માળની બિલ્ડિંગ, 5 માળની ઇમારત નહીં.
તો ગાઈસ,
અરે હિતેશને બોલાડો. અરે આ ચિમકદર તો જો ચોટો અને એ ફોટો ના ફોકસ કરે તો ઉઠશે.
ચિમકાદર ગાઈસ.
આ તારા બાપના નામ હું પગાઈ.
તો ગાઈસ, જો અંદર પૈસા કોઈને નોટો નાખી છે. હિતેશ હતો નહીં તે પાછું બહાર રમવાના આવી ગયો તો બગીચામાં, તો હિતેશે જોવા આવી ગયો ગાઈસ.
હાલે હાલો.
તો હિતેશની મમ્મી બે જોતો જોતો ઉપર જાય છે. છોમાં ચીર્યો ગાઈસ, જોવા જઈએ હવે બહાર બગીચા.
થાકી.
તો ગાઈસ, હવે વાયમાંથી અમે બહાર નીકળીએ છીએ બગીચામાં ફરવા માટે.
આ બધા લે માં તો બહુ
અમે એક વસ્તુ જોવો અહીંયા.
હિતેશની મમ્મી અમે બગીચામાં ફરવા નીકળ્યા છે ગાઈસ.
વરસાદથી વધતું રહે જાય જો ચલો બધા.
તો
બહુ બધા.
ગાઈસ, હિતેશને બધા તો આવી ગયા છે બગીચા.
ચો લાય
અહીંયા ગાઈસ વડ સાવિત્રીનું લોક પૂજા કરે છે ગાઈસ.
લે સોયલો બે હું
11 તારીખની પૂનમ કરી છે તે બધા પૂજા કરે છે.
આવો ભાઈ.
અહીંયા ગાઈસ પૂજા પાઠ થઈ રહી છે. અહીંયા લોક વડ સાવિત્રીના વ્રતવાળો બધો આવ્યો છે, બ્રાહ્મણ છે તે બધા પૂજાઓ કરાવે છે ગાઈસ.
હજુ નહીં કરવું આપણે.
ચલો જઈએ ઘરે હવે.
ખાડા જોજે લે ના.
ગાઈસ, મમ્મી અહીંયા ખાવા બેઠી છે જમવા માટે. ગાઈસ, હિતેશ તો ફોન જોવે છે. આ તો હિતેશ તો ઉપવાસ છે. હિતેશ, હા, ઉપવાસ કર્યો છે? નહીં કરી?
એટલે કઈ હર જાન ના પડ
ગાઈસ, સુનીતા ખાવા બેસી જઈ. આ તો એકલી જ છે ખાવામાં, એને એકલીને જ ખાવાનું છે. મારા તો ઉપવાસ છે. મેગી ખાવાની?
બનાય ખરા મેગી.
ગાઈસ, હિતેશ તો સવારે ઉપવાસ કર્યો તો અને 12 વાગે તો ઉપવાસ છોડી દીધો.
હવે કે મારે તો મેગી ખાવી ગાઈસ.
તારો ફોન લાવતો રે, હું જોઉં હેડ તો બોલ્યા.
ઉપર છૂટી જોઈ તે જ નતો.
તારો ફોન લાય.
અમે આ કૂતરા રોટલી ને એવું બધું નંખવા આવીએ જ ગાઈસ. સુનીતા તો રોટલો ખીચડી બધું નાખે છે ગાઈસ. રાહ જોઈને જ બેસી લીધું ગાઈસ. નાના નાના ટુકડા કરીને નાખી દે ની ગાડી થોડા ઓમ પેલી લેબડી કરી નાખે. હા, ખિસકોલીઓ બધું ખાય ને. તો એ ગાઈસ નાખી દીધા થોડા રોટલા. રોટલા તો કૂતરા નાખી દીધા. સુનીતા તો નાખીને ઊભી રહી છે ગાઈસ.
તાપ શું લાગે બાર?
તો ગાઈસ જઈએ હવે ઘરે. રોટલા તો કૂતરાને નાખી દીધા. ઘરે આવી ગયા ને ખાઈ પી કરો છો બધો આરામ. ગાઈસ વાગી ગયા છે 2:30. તો કામકાજ ચાલુ થઈ ગયું, વાસણ એવું ધોવાય છે. ગાઈસ સુનીતા તો બનાવશે ખીચડી. ખીચડી ઓળી દીધી છે અને આજે બનાવી છે ગાઈસ સુખડી, અંબાજી માતાના મંદિરે ચડાવવા માટે પ્રસાદ.
હિતેશના પપ્પા માતાજીનો હાર ચડાવે છે. આજ પૂનમ છે એટલે ઉપવાસ કર્યો છે એમને. માતાજી માટે હાર લઈને આવ્યા છે, તે હાર ચડાવે. હવે દિયાબત્તી કરી દીધી, જો હાર ચડાવી દીધો. આદ્ય શક્તિ શું લાયા?
ગાઈસ જઈએ ગામના ગામ ટોડાની માતાના મંદિરના દર્શન કરવા, અંબાજી માતાના સુખડી ચડાવતા આવીએ. હિતેશ ને હિતેશની મમ્મીને ત્રણે જણા. અમે આવી ગયા છે અંબાજીના માતાના મંદિરે. અંબાજી માતાનું મંદિર છે. જય માતા શક્તિ, જય જય માતા શક્તિ, જય જય. ગાઈસ ફાઇનલી અંબાજી માતાના દર્શન કરવા આવી ગયા. અહીંયા ચડાવાય છે પ્રસાદ ગાઈસ. હા, આ કારકામાનું મંદિર છે ગાઈસ.
હેલો ગાઈસ, અમે તો આવી ગયા છે અંબે માના મંદિરમાં માતાજીને પ્રસાદ ચડાવવા. આજ પૂનમ છે એટલે હિતેશના પપ્પા દર્શન કરો છો. હિતેશ આજુબાજુ ફરી રહ્યો હો. આ જો અંબે માનો વાઘ ને અંબે માં દર્શન કરી લો. જય અંબે.
આ છે કારકામાનું મંદિર મહાકાળીમાં, અને બીજી બાજુ છે બહુચરમાં. બહુચરમાં. આ છે હનુમાન દાદા. જય હનુમાન દાદા. આ છે અંબેમા.
જો.
આ છે અમારા ગામની વાય, અંબેમાના મંદિરના બાજુમાં.
વત્તી તીતી હજો.
હા, વખતી દીદી, વખતી દીદી. અંધારું પડ્યું ને કરતો ને.
તો ગાઈસ, જઈએ ઘરે હવે. વરસાદ તો ધરાઈ દીધી ગાઈસ. ગાઈસ, પ્રસાદ વેચવાનું ચાલુ છે. વેચતા વેચતા જઈએ પ્રસાદ ઘરે ગાઈસ. સુનીતા તો ગઈ છે દૂધ લેવા માટે ડેરી પાર્લરે. ગાઈસ, આજે મેં માતાજીનો ભોણો કર્યો ગાઈસ, જોઈ લો.
એ વાટકો તો રાખો, ચમ કરો બાજુ.
પૂનમ હતી એટલે ગાઈસ ભોણો ભર્યું માતાજીનું. જય ગાઈસ. અમારે ખાવા પીવાનું કાઢવાનું સર્વ કરવાનું ચાલુ કરી દીધું છે ગાઈસ, તો જમી લઈએ. ગાઈસમાં મમ્મી બેસી જઈ છે જમવા. તો ગાઈસ, જમવામાં આજે ખીચડી, બટાકાનું શાક છે, પ્રસાદ બનાવી શીરો છે આજે અને બાજરીના રોટલા. તો ગાઈસ, બધા બેઠી ગયા છે ફાઇનલી જમવા માટે. હિતેશે જમવા બેસી ગયો છે ગાઈસ.
હા, પછી હવે બે ગયા શાક રોટલો મમ્મીએ ખાવા બેસી અને બાજરીના રોટલા અને મીઠું.
તો ગાઈસ, ખાવા પીવાનું તો ખાઈ લીધું.
તો
ગાઈસ, સુનીતા ઘસે છે વાસણ.
જય માતાજી.
Mummy, good night.
જય માતાજી.
Good night.
Good night.
Guys, like કરજો, વિડીયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. જય માતાજી.